મેં તમને પહેલાં જ કીધું તું ને કે કિંજલ અપશુકન્યા છે, એના ખોળે ક્યારેય દીકરો આવવાનો જ નથી.
હા, એ વાત તો છે જ, પણ હવે શું થાય? જો બીજા ખોળે દીકરો આવે ને તો સારી વાત છે.
એના તો છે ને કરમ જ ફૂટેલા છે. આપણા કુટુંબમાં બધી બાયુને પહેલા ખોળે દીકરો આવ્યો છે, આપણી આ અપશુકન્યાળને જ પહેલા ખોળે દીકરી છે. કોને ખબર કોનું મોઢું જોઈને આપણા આદિનું સગપણ કરવા ગયા હતા આની હારે.
હવે શું થાય? આ એક દીકરીને તો હાચવી લઈએ, પણ જો બીજા ખોળે દીકરી આવશે તો એને સાચવવી અઘરી થઈ પડશે.
અને હા, આવી મોંઘવારીમાં આ બબ્બે દીકરીઓના બોજ કેમ ઉઠાવવા? એનું ભણવાનું, એને મોટી કરવાની, એના હોસ્ટેલના ખર્ચા બધા કેમ કરીને આપણે ઉપાડશું? એ હેરાન થઈ જશું, હેરાન, જો હવે દીકરી આવી તો.
હવે તારી વાત તો સાચી છે, પણ એ કંઈ આપણા હાથની વાત તો છે નહીં. આપણી કઠણાઈ હશે તો જ આવા સંજોગ ઊભા થયા હોય ને.
તમે ક્યાં કઠણાઈની કરો છો? એ ઘરમાં દીકરો હોય ને તો વંશ રે, એ ખબર છે તમને? એટલે જ છે ને દરેક સાસુઓ એવો વિચાર કરે કે આ દીકરાને પરણાવ્યો છે ને તો જલ્દી ઘરમાં વંશ આવે અને નામ રહે એનું. જો આને આમને આમ દીકરીઓ જ આવ્યા કરશે ને તો હવે તો આપણે વંશના નામનું નાયત નાખવાનું.
તારી વાત તો સાચી છે, પણ હવે એનો કંઈ રસ્તો તને દેખાતો હોય તો કે, મારું તો દિમાગ ચાલતું નથી આમાં ક્યાંય.
બસ મારું પણ તમારા જેવું જ છે. એટલી બધી મૂંઝવણ રે, અને હું તો છે ને એનું મોઢું જોઉં છું ને ત્યાં જ આમ કાળ ચડે છે કે હવે ક્યારે દીકરો દેશે આ કુળને.
મમ્મી પપ્પા શું કહેતા હતા?
મમ્મી પપ્પાને તો બસ દીકરા સિવાય વાત જ નથી. તમે મને એક વાત કહો, મારા પહેલા ખોળે દીકરી થઈ એમાં મારો શું વાંક છે?
ના, તારો કંઈ જ વાંક નથી. વાંક તો એ લોકોનો છે કે એ સમજતા નથી.
અને આજે તો મમ્મી પપ્પા એવી વાતો કરતા હતા કે હવે પછી દીકરી થશે તો એ નહીં સાચવી શકે. મને તો બીક લાગે છે, મમ્મી પપ્પાના મનમાં શું ચાલે છે હું જાણી નથી શકતી.
તારી વાત તો સાચી છે અને મને પણ ડર છે કે જો બીજી વાર પણ દીકરી આવી તો?
આપણે એક કામ કરીએ, કોઈનો દીકરો દત્તક લઈ લઈએ, એટલે મમ્મી પપ્પા પણ રાજી થઈ જાય અને આમેય દીકરી આવવાનો સવાલ જ ના રહે.
હા, મને પણ એવું જ લાગે છે. તારી વાત સાચી છે કે આપણે કોઈ પણ દીકરો દત્તક લઈ લઈએ અને મમ્મી પપ્પાને સરપ્રાઈઝ આપીશું.
અને હા, શ્રેયાને પણ એકલું એકલું નહીં લાગે, શ્રેયાને પણ ભાઈ આપશો.
સારું, હવે ઘણું મોડું થઈ ગયું છે, સૂઈ જઈએ.
આ તો મંદિરે કોઈ દિવસ ન આવું અને આજે આવ્યો, બહુ મજા આવી.
હા, પણ તમે તો આજે જ આવ્યા, હું તો રોજ જ, મારો નિયમ જ છે. તો એવી મજા આવે ને. આજે તો ઓલા જમનાબેન કનૈયાના ગીત ઉપર કેવું નાચતા હતા.
મને એમાં ક્યાંય મજા નથી આવી. મને તો જે શીરાનો પ્રસાદ ખાધો ને બહુ મજા આવી ગઈ.
મને હા, એ હું તમને કહેવાની હતી. આ તમને શીરાનો પ્રસાદ તો બહુ ભાવે છે, પણ કેટલો ખાધો તમે? એ 3 દડિયા તો એમને ઉડાવી ગયા. અને હવે છે ને રાતે તમે મને હેરાન કરશો કે હવે પેટમાં દુખે છે ને હવે કાંઈક ગોળી દે ને સુદર્શન દે ને.
પણ શીરો મીઠો જ એટલો હોય ને કે મૂકવાનું મન જ ન થાય.
પણ પ્રસાદ પ્રસાદ કહેવાય, એમ તમે જમવાની જેમ પ્રસાદ ખાવી થોડું હાલે.
અરે આદિ, આ છોકરો કોણ છે?
મમ્મી, પપ્પા, તમને બંનેને દીકરો જ જોઈતો હતો ને, એટલે અમે આ જયને દત્તક લઈને આવ્યા છીએ. મારી ઓફિસમાં કામ કરતો મારો મિત્ર, એને 3 દીકરા હતા. તો મેં એને વાત કરી અને એને માનવતા દાખવી અને એને સૌથી નાનો દીકરો આ જય આપણને આપી દીધો.
આ તો બહુ સારું કહેવાય. લે બેટા.
પણ હવે તમે એમને એમ જોયા ન કરો, પૌત્રનું સ્વાગત તો કરો. આદિ, તમે લાવ્યા એ તો સારું કર્યું, પણ કાયદેસર બધું કરીને લાવ્યા છો ને, એવું ન બને પછી આ મોટો થાય ને પછી એના માતા પિતા કહે કે આ તો અમારો છે ને અમને આપી દ્યો, તો એવું તો નહીં કરે ને, હક નહીં લગાવે ને?
ના માં, એણે દત્તક આપી દીધો છે અને આદિએ કીધું એમ એણે પૂરેપૂરી માણસાઈ દાખવીને આપણને દીકરો આપ્યો છે.
હા પણ બેટા, લખેલું વંચાય.
એની ચિંતા તમે ના કરો, તે બધું થઈ જશે.
અરે દાદા, મમ્મી, તમે મારા માટે ભાઈ લઈને આવ્યા છો અને મને કીધું પણ નહીં.
અરે બેટા, અમે તને કહેવાના જ હતા, પણ ત્યાં સુધીમાં તો તું આવી ગઈ.
સારું, હવે મારા ભાઈ માટે હું મસ્ત સ્વાગતની તૈયારી કરું છું. પછી અમે બંને જોડે રમીશું. અને ભાઈ, અત્યારે તો તું બોલતો નથી, પણ થોડાક દિવસમાં જોજે મારી સાથે રહીને બોલતો થઈ જઈશ.
સારું, તું ભાઈના સ્વાગતની તૈયારી એકલી તો નહીં કરે, તારી મમ્મી પણ તારી સાથે આવશે. ચાલ.
ભાઈ, તું કઈ સ્કૂલમાં ભણતો હતો? એ સ્કૂલમાં તો હું ભણું છું, પણ મને તો તું ક્યારે દેખાયો જ નથી. અચ્છા છોડ, તું કયા સ્ટાન્ડર્ડમાં ભણે છે? ઓહો, હું તો ફિફ્થમાં ભણું છું. એ તો પેલી સાઈડ આવ્યો ઠેક દૂર, એટલે તું મને નહીં મળ્યો હોય હે ને. તને જમવામાં શું ભાવે? ખીચડી. અરે જંક ફૂડમાં, જંક ફૂડ એટલે જેમ કે પીઝા, પફ. બોલ. પીઝા. અને એક કામ કર ભઈલા, તું છે ને ગાજર ખાયા કર એટલે તારા ચશ્મા નીકળી જશે.
શ્રેયા, તું નીચે જા અને આજથી છે ને તારે હોલમાં સુવાનું છે.
પણ કેમ મમ્મી?
તને કીધું ને એક વખત કે હવે આ રૂમમાં જઈ સુશે.
મમ્મી, મને પહેલા સાથે થોડી વાતો કરવા દે ને.
શ્રેયા, તને એક વાતમાં કેમ સમજ નથી પડતી? કાલે સવારે જઈને વહેલું ઉઠવાનું છે, એની માટે નવી સાયકલ લેવા જવાની છે. લેવી છે ને જય સાયકલ? જો સાંભળી લીધો જવાબ. હવે છે ને મોઢું બગાડ્યા વગરની નીચે જા અને નીચે સૂઈ જજે, જા.
Good night.
જય, તું આખા ઘરમાં આવી રીતે મૂંગો મૂંગો રહીશ તો કેવી રીતે ચાલશે? જેમ તું તારા ઘરે બોલતો તો એમ તારે અહીંયા બોલવાનું છે. અને હા, તારે કાંઈ પણ વસ્તુ જોતી હોય તો પહેલાં મમ્મીને અને પછી પપ્પાને કહેવાનું છે. તને અહીંયા ગમે તો છે ને?
હા.
તો વાંધો નહીં, અહીંયા આવી જા.
દાદા, ચલો ને તમે મારી સાથે ગાર્ડનમાં રમવા આવો ને.
અરે દીકરા, હું તારી સાથે ગાર્ડનમાં તો આવું, પણ મારા પગ બહુ દુખે છે.
અરે લાવો ને દાદા, વધુ પગ દુખતા હોય તો હું દબાવી આપું.
અરે ના ના, એની કાંઈ જરૂર નથી.
તમે નહીં આવો મારી સાથે ગાર્ડનમાં?
મારા પગ દુખે છે, મારાથી નથી ચલાતું.
સારું.
શું કરે છે દીકરા?
ગેમ રમું છું.
ગેમ રમે છે? સરસ. પણ દીકરા, આખો દિવસ ફોનમાં ગેમ નહીં રમવાની. આ તારા ચશ્મા એટલે જ આવી ગયા છે. થોડીક વાર બહાર હરવા ફરવાનું અને રમવાનું, ઠીક છે? ચાલ આપણે ગાર્ડનમાં જઈએ. હું તને લઈ જાઉં ગાર્ડનમાં રમવા. એટલે ત્યાં લીલા લીલા ઘાસમાં ચાલીશ ને એટલે તારા નંબરે ઘટી જશે. જવું છે?
ના દાદા, થોડીક વાર મોબાઈલમાં રમવા દો ને.
અરે બેટા, મોબાઈલમાં નહીં રમવાનું, તારા નંબર વધી જશે. ચાલ ને થોડીક વાર જઈએ ગાર્ડનમાં. ચાલ બેટા, ચાલ જઈએ, ચાલ ચાલ.
એમ કરો.
ફોન લઈ લે ગાર્ડનમાં, તું ફોન લઈ લે સાથે.
એમ.
હા.
દાદા તો મને ગાર્ડનમાં રમવા બી નહીં લઈ જતા. પહેલાં તો રોજ લઈ જતા હતા. થોડા દિવસથી દાદા કેમ આમ કરે છે? શું થઈ ગયું દાદાને?
દાદા, તમને તો પગમાં દુખતું હતું ને તમે ભૈલાને ગાર્ડન લઈ જાઓ છો?
હા, હવે મને સારું છે.
દાદા, આટલી જલ્દી?
એ તો બેટા સારું થઈ ગયું, અચાનક સારું થઈ ગયું.
સારું દાદા, વાંધો નહીં, તમે ભૈલુને લઈ અને ગાર્ડનમાં ફરી આવો. હું પણ આવું તમારી સાથે?
અરે ના ના બેટા, તારે સ્કૂલનું લેસન બેસન છે ને, વાંચવાનું છે ને, એ પતાવ ને. આખો દિવસ ફરવાનું નહીં, ભણવામાં ધ્યાન આપવાનું. ઠીક છે, અમે હમણાં આવીએ. હા.
તને શેનું રડવું આવે છે? શું થયું? તને પૂછું છું, શેનું રડવું આવે છે આ બધું? અને આમ આરામથી કેમ બેઠા છો? કાંઈ લેસન બેસન નથી?
દાદા મને ગાર્ડનમાં નહીં લઈ ગયા, ભૈલુને લઈ ગયા. પણ
તો તારે શું કામ છે ગાર્ડનમાં? હા, ગઈ હતી ને તું બપોરે ગઈ હતી ને રમવા, પછી આખો દિવસ ગાર્ડનમાં શું કામ છે? ભણવાનું કરો.
બા, બપોરે આવીને હું વાંચવા તો બેઠી હતી.
એ તો થોડીક જ વાર, પણ તને ઓલી સ્નેહલ બોલાવવા આવેલી તો તું ગઈ હતી ને ગાર્ડનમાં થોડીક વાર પણ? સરસ, ભણવા બેઠી હતી એ યાદ છે, ગાર્ડનમાં ભટકવા ગઈ હતી એ યાદ નથી તને કેમ? અને દાદા લઈ જ જાય ને ભૈલુને, ભૈલુને ફ્રેશ થવું હોય એટલે લઈ ગયા છે એને.
બા, મને પણ ફ્રેશ થવું હોય.
હા, તને તો ફ્રેશ થવું જોઈએ ને, ભણીને ફ્રેશ થાવ. પૈસા ખર્ચ છે તમારી પાછળ સ્કૂલમાં. પછી છે ને ત્યાં માર્ક ઓછા આવશે ને તો એ બધા પૈસાનું પાણી થઈ જશે અને અમારું નાક કપાઈ જશે, એ ખબર છે?
પણ બા,
પણ બણ કાંઈ નહીં, ઊભા થાવ અને જાઓ લેસન કરો.
2 વાગ્યાની બેઠી હતી, 4 વાગે ઊભી થઈ, 4 વાગે ટ્યુશન ગઈ, સીધી 6 વાગે આવી.
સરસ, એ બધા ટાઈમ તને યાદ છે, પણ તું ફરવા ગઈ હતી, રમવા ગઈ હતી, બપોરે 2 કલાક તું મોબાઈલ રમતી હતી, એ બધું યાદ નથી?
બા, મેં નથી રમતી મોબાઈલ.
અચ્છા, હવે તું રમીશ ને એટલે કાન પકડીને તને બતાવીશ કે જો તું શું કરે છે. મારી સામે જૂઠું બોલે છે તું. જા કીધું ને, જા જા કીધું ને.
નાટક કરે છે રડવાના, ભણવું નથી. શ્રેયા, અહીંયા બેસ. જય, દૂધ દૂધ પી લે બેટા. અને જો રોજ દૂધ પીએ ને તો તબિયત એકદમ સરસ રહે. અને રોજ પી જ લેવાનું હો, હા ના કરવાનું નથી. ચાલો પી લ્યો.
ના, હું નથી પીતો દૂધ, દીદીને આપી દો.
આ દૂધ તારા માટે છે, દીદી માટે નથી. ચાલ પી લે, મારો દીકરો ડાયો છે. રોજ દૂધ પીશે ને તો ચશ્માના નંબર પણ ઉતરી જશે. લે બેટા, દૂધ પી લે.
બા, મને પણ પેટમાં લાઈ બળે છે, હું થોડું દૂધ પી લઉં?
હવે દૂધવાળી થાતી જા, અંદરથી પાણી પી લે એટલે બધું બળતું મટી જશે.
પાણીથી નહીં થાય બા, હું સફરજન ખાઈ દઉં?
નહીં, સફરજન કેટલા મોંઘા છે એ તને ખબર છે? નથી ખાવાના સફરજન.
જો શ્રેયા, તારે દૂધ પીવાની કોઈ જરૂર નથી, હવે તું મોટી થઈ ગઈ છે.
ને આ છે ને દીકરા માટે અમે ગમે એટલો ખર્ચો કરશું ને તો એ સાર્થક છે. અને તને ભણાવીને શું ફાયદો છે? તું તો કાલ સવારે સાસરે જતી રહીશ અને આ તો મોટો થઈને કમાઈને પછી અમારી સેવાય કરશે અને કમાઈને દેશે એ જુદું. અને તું લગ્ન કરીને સાસરે જઈશ ને ઘરમાં જેટલું હશે ને એટલું લેતી જઈશ તું. એટલે તારે છે ને આ બધું કંઈ ખાવા પીવાની જરૂર નથી.
ના, હું ક્યાંય નથી જવાની, હું અહીંયા જ રહેવાની છું તમારા બધાની સેવા કરવા.
સેવા કરશે.
પપ્પા, એ બધું મૂકો ને, મને એપલનો ફોન લઈ આપો ને.
અરે બેટા, એપલનો ફોન લેવાતો હશે? કેટલો મોંઘો આવે, 40,000થી તો શરૂ થાય યાર.
પપ્પા, મારે પણ એપલનો જ ફોન લેવો છે.
અરે પણ એક સાથે મારા આટલા બધા પૈસા કાઢવા ક્યાંથી?
અરે આદિ, લઈ દેજે ને, એના બિચારાને મન થયું છે તો. હવે થોડા ઘણા પૈસા આમ તેમથી કરી નાખશું, બીજું શું?
સારું, લઈ લેશું, બીજું શું.
<laughs> મારા દીકરાનો એપલનો ફોન આવશે, હે ને?
વાહ, દીકરીને એપલ ખાવું હોય ત્યારે બહુ મોંઘા પડી જાય છે અને દીકરાને એપલનો ફોન લેવો હોય ત્યારે સાવ સસ્તો પડી જાય છે. વાહ! અરે હું તો ભૂલી જ ગઈ હતી ને કે હું તો એક છોકરી છું. દીકરી બહાર જવાનું કે ત્યારે પગ દુખે છે અને દીકરાને બહાર ફરવા લઈ જવો હોય ત્યારે તો તરત જ દુખતા પગ મટી જાય છે. હવે તો ડૉક્ટરની જરૂર પણ નહીં પડે પગનો દુખાવો મટાડવા માટે. 40 રૂપિયાનું દૂધ જેને મોંઘું લાગતું હોય એવા મારા દાદીમાને 40,000નો ફોન સાવ સસ્તો લાગે છે. માતા પિતા કહે છે કે દીકરી પારકા ઘરની છે અને સાસરિયા કહે છે કે દીકરી તું તો પારકા ઘરેથી આવી છે. અરે હા, હું તો ભૂલી જ ગઈ, સહન તો છેલ્લે અમારે જ કરવું પડશે ને, કેમ કે હું તો એક છોકરી છું ને. કહેવાય છે ને, દીકરાનો જન્મ થયો ત્યારે મા બાપે પેંડા વેચ્યા, પણ જ્યારે દીકરો મોટો થયો ત્યારે એ દીકરાએ મા બાપને જ વેચી નાખ્યા. અરે ક્યારેક વૃદ્ધાશ્રમની મુલાકાત તો કરજો, બધા વૃદ્ધ દંપતીને પૂછી લેજો, એક પણ દંપતી એવું નહીં હોય જેમના ઘરે દીકરો ના હોય. તેમ છતાંય બધાનું સંભાળવાનું અને બધું સહન પણ કરવાનું, કેમ કે હું તો એક છોકરી જ છું ને.